માટીની, ધાતુની બધી મૂર્તિ રાખતો હતો રાજા. અને ઘણી બધી મૂર્તિઓ હતી. તો એકવાર એ રાજાના દરબારમાં માટીની મૂર્તિ એક સેવક સફાઈ કરતા કરતા તૂટી ગઈ. તો રાજાને એ માટીની મૂર્તિ બહુ જ ગમતી હતી. એવી માટીની ત્રણ મૂર્તિ હતી. કેટલી હતી? ત્રણ. એમાંથી એક તૂટી ગઈ એટલે રાજાએ સેવકને બોલાવ્યો કે તે માટીની મને ગમતી મૂર્તિ તોડી નાખી. એટલે સેવકે પછી શું કર્યું? આવ્યો ને તો એ રાજાએ એને સજા કરી કે તને ફાંસીની સજા. એટલે સેવક દોડતો દોડતો પાછો ગયો. તો એના પાછા સિપાહીઓ ગયા કે ક્યાં જાય છે? તો એની બીજી બે મૂર્તિ હતી ને માટીની, એ એને પાડી દીધી, તો એ તૂટી ગઈ. તો રાજા કે તને કે સજા કરી એક મૂર્તિની, તો કે આ બે કેમ તોડી? તો કે મેં બીજા બે માણસનો જીવ બચાવ્યો. ગમે ત્યારે એ મૂર્તિ તો શું થવાની હતી? શું થવાની હતી મૂર્તિ?
બોલ.
તૂટી જવાની હતી માટીની. ગમે તે સેવકના હાથે કે ગમે તે નોકરના હાથે તૂટવત તો તમે એને શું કરત? સજા કરત ને ફરીથી બીજા બે જણને ફાંસીની સજા. તો કે તમે મને ફાંસીની સજા કરી એમ બે જણનો મેં શું બચાવ્યો? જીવ બચાવ્યો. મેં મારા પેરા કે બે જણનો વિચાર કર્યો. રાજા કે તું સેવક થઈને આવો વિચાર કરશે ને હું રાજા થઈને કે હું આવું નથી વિચારી શકતો. તો કે તને આવો વિચાર ક્યાંથી આવ્યો? તો કે હું અહીં નોકરી કરું છું ને એ પહેલાં હું એક શેઠના ત્યાં નોકરી કરતો હતો. તો એ શેઠ કેવા હતા? એમના જોડે બધું જ હતું, પણ ગમે ત્યારે કશું થાય ને તો ભગવાનને જ એ બ્લેમ કર્યું, ભગવાને તે આમ કર્યું, તે આમ કર્યું, તે આમ કર્યું. એક દિવસ એ શેઠ જમતા હતા, તો જમવામાં કાકડી ખાતા હતા. શું ખાતા હતા? તો કાકડી કડવી હતી, તો શેઠ ખાતા ખાતા ખીજાઈ ગયા, ભગવાનને બોલવા લાગ્યા. તો એ કાકડી કે શેઠે મને આપી દીધી, તો મેં એટલી શાંતિથી, ધ્યાનથી ને પ્રેમથી ખાધી. તો કે શેઠ કે આ કડવી કાકડી તું આમ કેવી રીતે કહે? કે ભગવાન દરરોજ આપણને બધું આપે છે, ત્યારે આપણે કશું નહીં, થોડું કશું તકલીફ આપી એટલે આપણે ભગવાનને લડીએ એ ચાલે નહીં. તો શેઠ ત્યારથી એમને નક્કી કર્યું કે હું આજથી ભગવાનની જોડે લડીશ નહીં. એટલે આપણે આ વાર્તા પરથી એ શીખવાનું કે આપણે દરરોજ આપણને સારું મળતું હોય ને કોઈક વાર કશું એવું મળી જાય તો પણ એ આપણે સહન કરતા શીખવું જોઈએ.